Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીશું. વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા હાલો આજે છે ને સૌથી પહેલા મમ્મીને મળી લઈએ. તો મમ્મી બેસી ગયા છે અહીંયા બપોરની શાક બનાવવાની તૈયારીમાં. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો બપોરના જમવામાં હરગવો છે, એનું શું બનાવવાનું છે?
હરગવો, હરગવાની કઢી બનાવી છે, ખીચડી.
કઢી અને ખીચડી.
હા,
કઢી ખીચડી બનાવવાની છે અને હરગવાની કઢી ખીચડીની આપણે એકવાર રેસીપી આપી હતી સોનાલે, તો ન જોઈ હોય તો જોઈ આવજો. અને કાલ હતી, કાલે અમે રાતે છે ને ગયા હતા ગણપતિ જોવા, સુદામા કઈ રાજા. ત્યાં આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા ઘણા ખરા અને બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા તો મજા આવી. આજ રાતે પાછા જાવું અને ત્યાંથી એક મસ્ત મજાની વસ્તુ લાવ્યો હતો. પેલા મમ્મીને પૂછી લઉં. મમ્મી, આ તમે ચા બનાવી, ગળમાં બનાવી કે ખાંડમાં બનાવી ચા?
કઈ આપણે ઘરે બનાવી?
હા, ખાંડમાં બનાવી ને તો હું ત્યાં છે ને મને એમ કે આજે તમે ગળમાં બનાવી છે.
એ તો ખાંડમાં જ બનાવી છે ને. હા,
સાંજે ગયો હતો ને તો ગળમાં બને ને એવું ચા લઈને આવ્યો હતો. ખાલી ગરમ દૂધ કરી નાખવાનું અને એમાં એ પાવડર નાખી દેવાનો એટલે ગળમાં ચા બની જાય અને નડે નહીં.
છે.
એમ કહેતા ચા અંદર ભેગી જ આવી જાય. આપણે જે ઉકાળવાની ચા આવે ને એ બધું અંદર ભેગું આવી જાય. તો અત્યારે તો અઢીસો હું લઈને આવ્યો તો મેં ટ્રાય મારવી. જો આપણે મહિને કેટલી ચા જોઈ જાય?
એ કિલો જોતી હોય મહિના.
કિલો ચા જોતી હોય ને તો આ વપરાય. આપણે આ કિલો જોતું હોય ને મહિને કિલો બે કિલો તોય સસ્તું પડે.
સસ્તાનું નથી એ તો.
તો
આ જે ગોળની શા કે છે ને, ડાયાબિટીસ વાળા હોય ને એ સા પીવે એમ કે.
અરે તમને લાગે નહીં, અમે અહીંયા ટેસ્ટ કરી હતી.
હમ છે.
હા, તો પાંચ વાગે છે ને આ ચા બનાવી, હું રોજ બનાવશું ને પીવું. હવે આપણે છે ને આ રોજ ચા પીવાનું મન થાય ને તો આ ચા પીવું.
પાવડર આવે કે ગોળ આવે?
પાવડર આવે, આમાં ચા પત્તી ભેગી આવે, ગોળ નહીં.
છે, હા, પાવડર.
ખાલી ગરમ દૂધ કરીને એમાં એક ચમચી નાખી દેવાની એટલે ચા.
હમ ઘણા નકર કા કેમ કે ડાયાબિટીસ વાળાની એવો ગોળ આવે સા બનાવવાનો, તો કે આ જ હશે.
એ બધું આ જ આમાં સુગર એકોય ટકા નો આવે, નો કેમિકલ આવે, નો એસેસ આવે એમ કહે છે.
છે. હમ તો ગોળ પણ છે ને, ગોળનું જ થતું છે ને.
ગળનું થતું છે. તો આપણે પાંચ વાગે બનાવશું આ ચા. અત્યારે ખાંડવાળી ચા પી લઈ ને આ જો ફાવી જાય ને તો આપણે રોજે ચા પીવા માટે આનો ઉપયોગ કરશું. તો સવારમાં તો ભાખરી છે અને આજે ગણપતિના પ્રસાદીમાં છે ને અમારી ત્યાં તો ફરાળી સેવડો. તમારી ત્યાં ગણપતિના પ્રસાદીમાં હું હતું એ કોમેન્ટમાં કહેજો. અને કાલના બ્લોગમાં એ છે ને નંબર નાખતા ભૂલાઈ ગયો. હમણાં એવું થઈ જાય છે ને કે મેં એવું કીધેલું છે કે ગણપતિ અને નવરાત્રિ આવે છે ને તો તમારા શેરીના નવરાત્રિના વિડીયો કે ગણપતિના વિડીયો જો મને મોકલવા હોય ને હું તમને એક નંબર શેર કરીશ. આજે ફાઇનલી કરી દઉં છું. ઉપર આપેલા નંબરમાં તમારે કાંઈ પણ વિડીયો મોકલવો હોય, તમારા છોકરાનો બર્થડે હોય, કેક કટિંગને એવું કર્યું હોય, એ વિડીયો મોકલવો હોય તો એ તમે ઉપર આપેલા નંબર ઉપર મોકલી દેજો. હું તમારો વિડીયો થોડોક એવો મારા બ્લોગમાં નાખી દઈ. તો ચાલો હવે સવારનો નાસ્તો કરી લઉં. બપોરના વાગી ગયા છે એક ને જો બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં બનાવી છે, તમને ખબર હશે, ખીચડી બનવાની હતી, કઢી બનવાની હતી. કાલના સુરમાના લાડુ છે અને હરગવો આપણે અલગ કાઢીને ખાવાનો છે.
અને બધા લોકો જમવા બેસી ગયા છે. અને હા, કાલ રાતે અમે બધા ફ્રેન્ડ લોકો બેઠા હતા ને તો એવી વાત થતી હતી કે લાલબાગના રાજાના દર્શન કરવા મુંબઈ જવું છે. તો તારું શું કેવું, જવું છે?
જવામાં એવું છે, કાલે જ એક મિત્ર ગયો હતો ને, મેં પૂછ્યું, એ લોકો ગયા હતા, એને આઠ કલાકે વારો આવ્યો દર્શનનો.
હમ હા હમ એટલે કેટલા વાગે ગયા હતા?
ટ્રાફિક બહુ હશે એ તો જવું. એ મારા પેલા હાંજકપુર ગયા હતા, એટલે એને સાત આઠ કલાકે રાત્રે કાંઈક એને મને એને સ્ટોરી તો બાર એક વાગે મૂકી હતી. હવે ક્યારે ગયા હોય એ મેં નથી પૂછ્યું, પણ એ કે આઠ કલાક અમે લાઈનમાં ઊભા રહ્યા હતા.
હમ એવું છે. તો આઠ કલાક લાઈનમાં દર્શન કરવામાં લાગે છે. તો તમે લોકો કોમેન્ટ કરજો કે વહેલી સવારમાં દર્શન કરવી તો વધારે સારું પડે કે સાંજે જાય તો વધારે સારું પડે, અને કાંઈ વીઆઈપી જેવું કાંઈ હોય તો પાસ લઈને કાંઈક અંદર આપણે દર્શન સીધા થઈ જતા હોય એવું હોય તો કોમેન્ટ કરજો. કારણ કે આપણે શું છે, ટ્રેનનું બુકિંગ કરાવવાનું છે, તો એક દીનું કરાવ્યું તો ફેલાઈ જાય કદાચ દર્શન ન થયા હોય. એટલે શું કેવું તારું?
વરસાદ બરસાદ હોય, ટ્રાફિક બહુ હોય તો ક્યારે વારો આવે? આપણે પછી સાંજે ને સાંજે ટિકિટ લીધી તો સાંજે નોય વારો આવ્યો હોય તો કેન્સલ થાય.
હમ નો આ એટલે એવું બધું કેન્સલ થાય ટિકિટ. અને ત્યાં કઈ રીતના હોય, આઠ કલાક એક ધારું લાઈનમાં બેહવું જ પડે કે આડાવડા ઘડીક જવા દે કે ખાવા પીવાનું કઈ રીતના હોય, બધી સુવિધા કરીને આપણે જાવી પડે. તો કોઈ ફ્રેન્ડ જો આપણા વિડીયો જોતા હોય, લાલબાગના દર્શન કરી આવ્યા હોય તો કોમેન્ટમાં લખજો, તો અમે પણ લાલબાગના દર્શન કરવા જાહું. તમારે આવું છે મમ્મી મુંબઈ? હે,
અમે જઈ આવ્યા ને અમે દર્શન કરી આવ્યા અમે.
લાલબાગના દર્શન કરી આવ્યા એમ? ક્યારે?
હા, ગયા હતા ને આપણે. આપણે નથી ગયા, અરવિંદ પટેલ નથી લઈ ગયા
કેદી
સિદ્ધિ વિનાયક ગયા હશો?
ગણપતિનું
બીજે ગયા હતા,
હે,
હતું એક ગણપતિનું શું એમાં.
બીજે ગયા,
આપા સિદ્ધિ વિનાયક ગયા હતા. સિદ્ધિ વિનાયક ગયા હતા? પપ્પાને નહીં ખબર હોય ક્યાં મંદિરે ગયા હતા.
સિદ્ધિ વિનાયક ગયા હતા.
સિદ્ધિ વિનાયક એટલી ટ્રાફિક હોય
પણ હવે તો આમ આડે દી આઠમ ઉપર ગયા હતા ને એટલે ન હોય.
એવું છે.
હા,
તો જોઈ છે હું પ્લાન બને છે.
આઠમ ઉપર જતા એટલે ગણપતિ તહેવારમાં નહીં જાવ, એટલે ગણપતિનું મંદિર છે મુંબઈ.
આ મંદિર છે સિદ્ધિ વિનાયક હશે કે આ બીજું છે, બહુ આઈડિયા નથી. તો જોઈ છે પ્લાન સક્સેસ જાય છે કે નહીં. ના વાગી ગયા છે પાંચ અને ઓફિસેથી જો ઘરે આવી ગયા છે ને તો મમ્મી ચા બનાવતા હતા. આજે મમ્મી છે ને, મમ્મીને મેં કીધું દૂધ ગરમ કરીને આપણે જે કાલે રાત્રે ગળવાળો પાવડર લેવા હતા ને, ગળવાળો પાવડરની ચા બનાવવાની છે. તો મમ્મી છે ને સ્મેલ લે છે. કેવું છે મમ્મી?
બોલો, માવો ન ખાતા હોય પેંડાનો, એવું સુગંધ આવે.
હા, તો સાય એવી જ લાગે, પેંડાનો માવો ખાતા હોય ને એવી.
હા
હા, કાલે મેં ત્યાં છે ને એક્ઝિબિશનમાં ગયા હતા ને ત્યાં ટેસ્ટ કરાવી હતી, મને ને રોહિતને બહુ ભાવી. પણ મને એમ લાગે આ થોડું કોસ્ટલી પડતું હોય છે. આમાં હવે જોઈ છે આજે કેટલા ચમચીમાં કેટલી ચા બને છે, હે ને?
હા,
આને દૂધને પેલા એક ઉભરો આવવા દેવાનો, પછી એમાં બે ચમચી ત્રણ ચમચી આપણે ટેસ્ટ કરીને નાખી દેવાની અને પછી બે એક મિનિટ જેમ મિક્સ કરી લેવાનું.
હમ
આમાં ગાળવા બાળવાનું કદાચ કંઈ આવતું નહીં હોય, અમે પહેલી વાર યુઝ કર્યો છે. અને અઢીસો અઢીસો પાવડર લેવા હતા, કાંઈક સો રૂપિયાનો આવ્યો છે. તો તમને શું લાગે મમ્મી, આ સસ્તું પડે કે ઓલું સસ્તું પડે?
વાપરી પછી ખબર.
સસ્તાનું ક્યાં હોય, ભાવવું જોઈએ, નડવું ન જોઈએ એમ.
તો નડે નહીં. આ એ લોકો એમ કીધું કે આ ચા પીવો ને તો તમારા હાડક્યા મજબૂત થાય, પછી શરીર ઘટે ને એવું બધું કહેતા હતા.
એલસી એલસી ને એવું નાખેલું છે.
એવું છે. મમ્મીએ જો લુખે લુખો પાવડર એ ચાખી લીધો.
એક એક સાખ્યો હો મને પછી કાંક
એવું છે. આની અંદર છે ને ઓલું જે ચા પત્તી આવે ને એ મિક્સ જ આવે એટલે.
હમ છે.
અને જો પાવડર તમને બતાવી દઉં, આ રીતના પાવડર આવે. હવે અમે પહેલી વાર યુઝ કરવી છે, ચા બનાવીને પી. પપ્પાને આજ ટેસ્ટ કરાવશું અને કેવી લાગી ની પૂછશું. અને મમ્મીની કાલ સાંજે છે ને ગયા હતા સોનલના ઘરે બેસવા, તો હું રિસીવ જાગતો તો ખૂતો હતો,
અમે ગયા તો એ હું તો પછી આવવાનો ટાઈમ થયો ને તો જાગ્યો તો પછી ઘડીક બેઠા ને પછી બી આવ્યા.
તો પછી બેઠા કે ભાઈ આવ્યા. આવવાનું ટાણું થાય ને એટલે જાગે, આપણે જઈને તે હૂતો હોય એવું જ કરે છે.
હા હા,
અને બીજું શું હતું?
બીજું કઈ નતું, બીજું શું હોય.
એવું છે.
હા, લે આવું નાખું કે આવી ધોળી જ હોય.
તો ચાલો જો આ રીતના ચા ઉકળવાની ચાલુ થઈ ગઈ છે. ધોળી ન હોય એ આમાં નાખવું પડે, ચા શાકવી પડે, મોળી ન લાગવી જોઈએ. મોળી હોય ને તો પાવડર થોડોક નાખવાનો. એક ઉભરો આવી ગયો છે. અને આ ગળની ચા છે ને આજ બીજી વાર હું પી. જો ઉભરો ઉભરાઈ જાહે. મમ્મી જો બીજી ચમચી નાખે, પણ આની સ્મેલ મસ્ત આવે, બીજું કઈ નહીં મમ્મી. હે
એ મસાલો છે બધો એલચી ને એવું ને એટલે.
એટલે આ સ્મેલ બહુ મસ્ત આવે, ચાય મસ્ત બને. પણ જે ઓલી ચાય પત્તી આપણે ઉકાળીને બનાવીને એ થોડીક કડક લાગે અને આ થોડીક કાચા જેવી લાગે, પણ ચાલે. પપ્પાએ ઓફિસેથી આવી જાય, પપ્પાને છે ને મારી પાછળ હતા તેને ફાફડી લાવવાનું કીધું ને તો પપ્પા આવીને પાછા ફ્રેન્ક કરે હોય ત્યાં, એ કે ફાફડી તો ભૂલાઈ ગઈ.
મને ખબર, મને કે હું ફાફડી નથી લેવતો, કાંઈ નહીં, એની વગર ક્યાં અટકી જાય.
હે હા, અટકી જાય છે. તો એમ કેમ કીધું તમે?
શું કે છે એમ.
અને મેં તો શું કે છે એમ.
એવું છે. અને જો ચા શાખો, આ ગળની ચા છે, આમાં ભૂકી બૂકી કાંઈ નથી.
એ તો આગળ કલર ફરી ગયો, કલર ફરી ગયો આખો, કલર ફરી ગયો.
કેવી લાગી કયો? હાલો. હા, કલર આ કાચા જેવી લાગે, ઓલી તમને ફૂલ આમ પાકેલી હોય ને એવી લાગે, કડક ચા લાગે, પણ પીવાની મજા આવે, નડતી ન હોય ને એટલે.
તો ચા તો હે ને જે ભૂકી વાળી આવે ને એ જ કહેવાય, સાચી ચા તો એ જ કહેવાય.
એવું છે. ચામાં કેટલા પ્રકાર આવે ખબર? આ જીવરાજ કરતા હારી હારી ચા આવે, દાર્જિલિંગની ને એવી.
ફેર નથી પડતો, સહેજ જ ફેર પડે, બહુ ફેર નથી પડતો.
હે, એટલો બધો લાંબો ફરક ન લાગે તમને,
નહીં, નથી લાગતો.
લાગે.
ચા જેવી જ લાગે. તો જો પપ્પા ફાફડી લઈને આવ્યા છે, તો ચા ને ફાફડીનો નાસ્તો કરીએ.
ચા જેવી, ચા જેવી જ લાગે.
તો વાગી ગયા છે છ અને આપણે પહોંચી ગયા છીએ રિશિવને રમાડવા માટે સોનલના ઘરે. તો જો કાનુ છે ને આજે આવ્યો ને તે જાગતો જ, તો આજ કેમ જાગે છે?
આજ ક્યારનો રમે છે? પાંચ વાગ્યાનો.
એવું છે.
હમ.
આ છે ને અત્યારે સોનલે આગલી રૂમમાં ગાડલીમાં નાખીને રમાડતી હતી. પાંચ વાગ્યાનો જાગી ગયો. હવે કેટલો ખાંજે હુવે છે કે નહીં?
બપોર વચારે હુઈ ગયો તો ને એટલે પાંચ વાગ્યા જાગ્યો, એટલે મેં કીધું બસ હું મારી તૈયારી જ છે, હુઈ જાહે.
હમ હવે ક્યાં, હવે ક્યારે હુવે? એવું છે.
હમ.
હુવાની તૈયારી છે એમ કે, પણ લાગતું નથી. તો દાંત કાઢે મલક મલક.
રમે છે, રમે ત્યાં લગીને રમાડવી ને તો પછી હુઈ જાય એમ.
આ રમે છે મસ્ત. હા, અને ગણપતિ બનાવ્યો હતો તો ફાંદો બાંધો ધકાય ને કાંક.
હું આ પેટ એનો ખુલ્લો જ રાખવાનો હતો.
હા, ખુલ્લા ગણપતિ રાખવાના હતા.
હા,
ગણપતિને ગોળે ફાઇન દેખાવી જોઈએ એમ ને.
ગણપતિ ગોળે દેખાવી જોઈએ.
જો અત્યારે કેવો મસ્ત રમે છે. આરતી બારતીમાં જાશો કે નહીં?
નહીં હો, આરતીમાં નથી જતા, હજી નાના છીએ, હજી મહિનાના નથી થયા.
કેમ? હજી મહિનો બાર તારીખે પૂરો થાય.
હા,
કારી શિવ એ રીશુ, હવે એને ભૂખ લાગી હોય એવું લાગે છે.
પછી હવે
શું કેવું?
ખવડાવવાનું જ છે.
એવું છે.
અમે આવતા ત્યાં તમારો ફોન આવ્યો, પાછળનું આ રૂમમાં જ આવતી હતી.
ક્યાં આવતી હતી? એવું છે.
હમ.
શેક બેક લેશો કે નહીં?
બધું ચાલુ.
હેમાં?
હા, તો આપણે ઇલેક્ટ્રિક ગાડલું લઈ આવ્યા ને હવે.
ખાટલામાં નહીં તો પેલા ઓલા કાઠીવાળા ખાટલામાં જ લેતા ને, કોલસાનો કે.
ખાટલામાં ઈ નહીં નહીં, જો આપણે ગાડલું છે, ગાડલું લઈ કરી નાખવાનું.
તો અત્યારે જો શેકમાં છે ને ઇલેક્ટ્રિક ગાડલું આવી ગયું છે.
જા વાયરિંગ વાળું
મેં કીધું મને કડે દુખે છે ને, તો મેં કીધું હું અહીંયા આવીને થોડોક શેક લઈ લઉં.
તે કરી દો ચાલુ, હાલો લઈ લ્યો.
હે તો જો આ રીતના છે ને ઇલેક્ટ્રિક ગાડલું આવે. અત્યારે બધી લેડીઝ લોકો આમાં શેક લે. આમાં સારું પડે કે ઓલા કોલસાવાળામાં?
આમે સારું જ પડે, તમે ગમે કાંક ઓઢીને હુઈ જાઓ અને પંખો ને બધું બંધ રખાય તો આમે થાકી જાવ.
હમ હું શું કરવા આવ્યો તને ખબર છે?
હું
આને એટકી આવે છે એ મને યાદ કરતો હતો એટલે હું આવ્યો.
અમે સંભાળવી છીએ કે પપ્પા સંભાળતા છે ત્યારે ફોન આવ્યો.
બે દીથા આવ્યા નથી એમ.
આ બાજુમાં બધા ઈ જ કહે છે કે કે પપ્પા સંભાળતા લાગે.
હમ
મેં પપ્પા મેં બે દિવસ નથી આવ્યો. મેં કીધું
હા, બે દીથા નથી આવ્યા ને એટલે મેં કીધું આજ દિવસે આવી જાઉં, સાંજે નથી આવવું, એટલે હું દિવસે આવી જાઉં. હવે આ ગાડલાને ક્યાં મૂકવાના છો?
આમ રસોડામાં કઈ હમાતું નથી.
રસોડામાં મૂકવાનું છે એવું છે. તો છે ને રોજે રિસીવને મળવા આવું, પણ શું કરવાનો આવતો ખબર રિસીવ? તાર મમ્મી ના પાડી હતી કે હવે હમણાં નહીં આવતા જ્યાં લગી તેડવા ન હોય ત્યાં લગી.
સાચી વાત જ છે ને, કોકને એમ થાય હું આ રોજ રોજ હું બોલાવતી છું, કોકને એમ જ થાય ન થાય.
હે એક સબસ્ક્રાઈબરે કીધું કે કહી દેજો તમ તાર રોજ જવા હે કે.
હું એ વાત હાચી, પણ અમુકને ન ગમતું હોય એવું ન હોય. કોકને એમ થાય આ હું રોજ રોજ ત્યાં જઈશ એમ વાત છે.
કો
અહીંયા અમારા ઘરે કોઈને કોઈને વાંધો નથી, એમ કે રોજ આવો.
કોકને કાંઈ ન થાય કોઈને, મને અમારા ઘરે નથી વાંધો ને તમારે ઘરે
આપણી ઘરે એમ નહીં પણ બીજા બધા એમ.
સબસ્ક્રાઈબરે તો એમ કીધું તમ તારે જવાય મળવા, બાકી છોકરું મોટું થાય તો પછી આપને ઓળખતું ભૂલી જાય.
એ વાત છે. આપણે હું ક્યાં ના પાડું, આપણે બે ઘરે કોઈ ના જ નથી.
હમ હમ તો જો મસ્ત મજાનું કાલ નાના દાદા દાદી આવ્યા હતા એમને, હું તો તો જાગતો હતો.
હા હો, નહીં રમતો તો
મમ્મી તેમ કહેતા જાવા ટાણે જાયજો, પછી અમે થોડીક વાર બેઠા.
એટલે એમ ઘડીકી હોઈ ગયો હતો, પણ પછી એમ રમ્યો હતો.
હમ
મમ્મીની પછી બેઠા હતા ને
શું તે હમણાં જમવાનું શું હાલે છે?
જમવામાં.
હમ તો
જમવામાં ન્યામાં શું હોય, શાક રોટલી ના ખાધું, કઈ બીજી મગજ મારી નવીન કઈ ખાવાનું જ નથી.
એવું છે, નવીન કઈ ખાવાનું જ નથી.
હું પછી નહીં નવીન કઈ નથી ખાવાનું.
થીક શેક પીવો છે? હવે મને એ હું નવરો બેઠો હતો ને તો કાલે મને થીક શેક પીવાનું યાદ આવ્યું. સ્ટેશન પાસે ગયો ને પછી મેં ફોટો જોયો, તે ઓલો જાંબલી કલરનો કાલે પહેર્યો તો મોકલ્યો હતો, તે મોઢું આમ પિંક કલરનું કેમ ઓલો સ્ટ્રોબેરી થીકશેક જેવું હોય એવું લાગતું હતું. મેં કીધું નકરું પ્રેગ્નન્સીમાં સ્ટ્રોબેરી થીકશેક જ પીધો, કેટલા પીધા હશે હાસુ કહેજે?
સાચી વાત. ને આપણે કમસે કમ મને એમ છે દસ વાર તો ગયા હશું.
દસ તો પંદર વાર તો ગયા જ હશે.
નવરાત્રીમાં આપણે બે વાર ગયા હતા, બે.
હા, દસ થી પંદર થીક શેક.
હા,
અત્યારે આવ્યા ને તે સોનલ કે મારે શેક લેવો છે, તેણે ગાડલું પાથર્યું છે ને હવે શેક લે ત્યાં લગી આપણે બાવને રમાડશું. આ ભાઈને ઓઢવું છે ને જરાય ગમે નહીં, ઓઢ અકર છે ને પછી આ વિડીયોમાં કોપીરાઇટ આવે છે, રિસીવ એવું થાય છે. પહેલી વાર જ્યારે હું આવ્યો હતો ને ત્યારે મેં વીડિયો ઉતાર્યો ને તે યુટ્યુબ વાળાએ ના પાડી દીધી, પગ નીચેથી થોડા ખુલ્લા છે ને એટલે હશે હવે કોને ખબર.
કેમ તો એમાં શું તો
હવે આમાં વિડીયોમાં ના પાડે, ચિલ્ડ્રનનું ઓલું લોહી ને એવું થોડુંક દેખાતું હોય ને એટલે
એમાંય કોપીરાઇટ લાગે તો લોહી તો આ બધે નો દેખાય મોઢે ને બધે એવું હોય.
એમાંય લાગે. બધે નહીં, ઉપર હાલે. હા, એવું હોય.
નકર કાંઈક વળી કંપનીના નામ લખેલા હોય તો વાત અલગ છે, એવું કઈ નહોતું છે.
એવું નહોતું. શું છે તે બહાર ક્યાં જવાનું છે હવે?
અમારે ક્યાં બહાર જવાનું, ઘરમાં ને ઘરમાં રહેવાનું.
એટલે મંદિરે બંદિરે જવાનું હોય ને, પિક્ચર પિક્ચર જોઈ આવી, બે કલાક સૂતો હોય ને ત્યાં પિક્ચર જોઈને વહી આવી, એવું ન હુએ.
ક્યાંય હમણાં ને તો થાય. એમ તો હું તો જ રે, પણ આપણે ક્યાં હવે. ઠીક હવે એવું બધું હવે
હા, હમણાં છ મહિના લગી ક્યાંય સોનલને જવાનું નથી, નથી જવાનું ને છ મહિના વરદી લગી.
ક્યાંય નથી જવાનું. એ તમારી ઈચ્છા, તમે લઈ જાઓ કે ન લઈ જાઓ એમ જ હોય ને.
લે એમાં મારી ઈચ્છા.
કહી દે પપ્પાને તમ તારે.
જાવું કાનું આપણે રામમઢી? તો ક્યાં જવાય?
આ જાવું જાવું કરો છો કે રામમઢી જવાના છો તો છે.
તો ત્યાં જવાનું હોય ને, બીજે ક્યાં જવાય? હજી નાના છોકરાને એવી જ ખબર પડે કે આમાં મેળામાં જ ન લઈ જવાય, સગડોળમાં જ.
આપણે તો ગુફામાં જાય, હું નહીં આવું, તાર પપ્પા લઈ જાય તને.
કેમ?
એમાં જવાય, ગરમી થાય એમાં મુંજારો થાય.
હું જો સોનલ અત્યારથી રિસીવને એમ કહી દે મુંજારો ને એવું થાય, મુંજારો ને એવું કાંઈ થાય જ નહીં.
આ ગરમીનું જવાય અંદર એમાં.
મારી જેમ થવાનું, બધે જવાનું, બધે ગમે રાઇડ્સ ટ્રાય કરવાની. જો હા પડે
બાકી તાપી એમ નહીં, પાણી હું દરિયા કિનારે લઈ જાઉં તો ત્યાં પવન આવે રાખે, કઈ થાય જ નહીં, મગજ મારી જ નહીં.
ના તો થાય.
કા ખુલ્લામાં
આપણે દરિયા દરિયા કિનારે જાવું હો કાનું, જવું છે. શું છે તે બીજું શું બનાવવાનું જમવામાં?
જમવામાં તે મકાઈનો ચેવડો બનાવવાનો છે ને અમારા હાટું કારેલાનું શાક ને રોટલી.
તો તારે મકાઈ છેવડો ન હાલે. અને આ બાજુ જો બહાર છોકરા ધબધબાટી બોલાવે છે ઢોલકાની, ના જો ડાન્સ કરે છે. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, અહીંયા થઈ ગયો, હવે ખાઈને હુઈ જાય.
પીપી કર્યો તો છી કર્યો એટલે પછી ભૂખો થાય ને.
હા, તો ઓલી ઓલી ખુરશીમાં નાખતી હો,
ખુશીમાં હજી આમ થોડોક અંદર વયો જાય, એ હજી દોઢ મહિનાનો થશે તે કાંઈક સરખો થઈ જાય.
અંદર વહી જાય છે. તો સોનલ એમ કે દોઢ મહિનાનો થાય નહીં, અને બધા એવી રીલ્સ આવે કે છોકરું રોવે નહીં સારું કે રોવા દેવાનું, નકરું કે સાનું નહીં
હું તો રોવા જ દઉં, ખાઈ નકર હોય જ જાય છે. હું તો રોવા જ દઉં છું.
સાનું નહીં રહેવા દેવાનું, કે થોડી વાર રોવે ને એમ વધારે મજબૂત થાય.
કાલ હું એમ કહેતી ખબર છે, ખાવા હાટવા ઓલું કરે ને, મેં કીધું કાનું, મેં કીધું આપણે ગમે ત્યાં જાય ને થોડુંક આમ વાટ જો ખાવાની.
હમ સહન શક્તિ રાખીએ, કારણ કે તારા પપ્પાને ગાડી ઊભી રાખવાની ખબર નથી પડતી, કારણ કે મને ભૂખ બહુ ઓછી લાગે, સોનલને ભૂખ લાગે ને એટલે તરત ખાવા જોઈએ કે માથું ચડે.
મેં કીધું ગમે ત્યાં જાય ને તો તાત્કાલિક તને ખાવાની આપે એટલે અત્યારથી મેં થોડુંક ધીરજ રાખતા શીખી.
હા
મમ્મી કીધું અત્યારથી આવું શીખવાડશે, એમ જ હોય ને. મેં કીધું
જો રોવાનું કર્યું છે ચાલુ. હવે નીંદરનો ટાઈમ થયો ને જમવાનો ટાઈમ થયો. જો હા હા ખાવાનું થાય ને એટલે ફાફા મારવાનું ચાલુ થઈ જાય હેને.
હમ અત્યારે એને શું હોય, એને ઈ જ હોય ખાવાનું હુવાનું ને બીજું શું હોય.
હમ અમે અત્યારે જાતા હતા ટીવી આટલું સ્પીકર લેવા, મેં કીધું અહીંયા આટો મારતો જાવ, પછી સ્પીકર લઈ આવી. ટીવીનું સ્પીકર ફાટી ગયું છે કે નહીં?
એવું છે, એવું છે. એ કીધું ને એમને એમ છે.
તો ઓલું સ્પીકર નાનું હતું તે પપ્પાને આપી દીધું પાછું કાલ.
હમ આપી દીધું કાંઈ ઈ ને ઓક્સિજન વાળું તો ઈ બધું આપી દીધું.
હા, એટલે યાદ લઈને આવ્યો. હા, તો ચાલો આપણે ક્રોમામાં જાવું, ત્યાંથી સ્ક્યુ સ્પીકર લઈ છે ને, જો એ કાનું ટીવીમાં નવું સ્પીકર લેવા જવાનું. તારે આવું છે?
હમ.
એ કાંઈક બંધ ને એ કાંઈક ખુલ્લી. તો જો રિસીવને છે ને આપણે ખોળામાં લઈ લીધો છે ને ભાઈ, ઢોલ વાગે છે ને ડિસ્કો કરે છે, કરે છે ને ડિસ્કો.
એની પોર પછી ઈ ઢોલ નું વેન કરશે કે નહીં હવે?
મને એવું લાગે દેહમાં દાદા ને બા યાદ કરતા છે, નકરી એસકી જ આવે છે. હું તો આવી ગયો, હવે કોની વાત છે?
સાચી વાત છે. હા, હવે આપણે બા દાદા એક રહી ગયા છે હવે, બાકી તો બધા આવી ગયા. કારી શિવ
એમને આ હરતો જાય છે ગોદડીમાંથી બળ કરી કરી.
એ બળિયો છે એટલે ઈ પગ ભરાઈને હમણાં હાવ નીચે વયો છે, એટલે તેને આપણે હરખો પકડવો પડે એને.
હે બળ કરશો. મેં એક એવી રીલ જોઈ, છોકરું છે ને આમ હલાવવાનું, આમ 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 નહીં હલાવવાનું, આમ આમ ઈ કે એવું કેમ હશે?
હમ. એટલે ઈ વાત સાચી. ઈ તમે આમ હિંચકાવો ને તો એને એમ થાય હું ઘોડિયામાં હું તો એટલે હુઈ હતા જ જાય.
એવું હોય પણ આ આમ હલાવવાનું આમ, એમ તો મને છોકરા રમાડતા આવડે.
હમ, જો આ રીતે. હમ. એમ તો સંદીપને આવડે છે રમાડતા. કાલ સાંજે ઈ જ વાત થતી પપ્પાને, મમ્મી કહેતા કે સંદીપ સિવાય કોઈને રમાડતા નથી આવડતા એ કે. કારી
જવું છે ઢોલકું લેવું છે, ઢોલકું લેવું છે એમ કે છે. ઢોલકું લઈ જાવ મને.
ક્રોમામાં જાવ છો ને ત્યાં જોતા આવશો એમ કે ગયા ગયા વર્ષે એમ કે અમે લઈ જાવ.
ત્યાં ઢોલકું હોય ક્રોમામાં.
કારી શિવ.
ગયા વળી આપણે ગણપતિ લાવવાના કાનું,
હા.
જે જે વાલા લાવવાના. જો દાંત કાઢી કે લાવજો લાવજો, એ કેમ કરે છે.
હમ.
ઓકે કે સંદીપભાઈ ઉલાળતા ઉલાળતા નાખતા નહીં.
નીચે નાખતા નહીં એમ.
હા
એમ ન પડે કા, એમ થોડા કઈ પાડે. ના શિવ પપ્પા પાડે એમ કઈ?
હમણાં રોતો તો અને હવે ખાવાનું નથી લાગતું મને એવું લાગે.
એ હુઈ જશે હવે.
હમ શું છે
હમ. હમ. કોણ સંભાળે છે દીકુ? તાર દાદા રે દેશમાં જાવું છે? જવું છે?
દેહમાં જાય દાદા જવું છે
હાલો આપણે ન્યા વૈયા જઈએ થોડાક દી. કોઈ કોઈ કે નહીં ને.
તો થાય કોઈ કઈ કહે જ નહીં. તો ગાઈસ જો સાંજના આઠ વાગી ગયા અને જમવા માટે ઘરે આવ્યા ને પાવર વયો ગયો છે. તો આ બાજુ જો ભાખરીની ચા છે ને, આ ગામડાનું ઘી છે કે આપણું ઘી છે?
ગામડા.
ગામડાનું ઘી છે ને, ગામડાની ઘી ખાવાની મજા જ એટલી આવે છે ને. તો હું શું કહું કે ઓલું શેક કરવાની ગોદડી આવે ને આપણે ઘરની લઈ લઈ મમ્મી, બહુ મજા આવે એમાં.
કેમ?
હું ત્યારે શેક કરીને આવ્યો ત્યાં.
લઈ લે પણ લઈ લે.
હે તમારે કાયમ આવે, તમને ક્યારેક ક્યારેક કમર દુખતી હોય ને એ તમારે કાયમ આવે, આમે તે પપ્પાની કાયમ આવે. તમને મજા આવે ગોદડીમાં શેક? તને આવે મજા?
શિયાળા ચોમાસામાં ગમે, ઉનાળામાં થોડું.
હજુ ટ્રાય નથી મારી, ક્યારેક ટ્રાય મારવી પડશે.
શેક કરવી એટલે લોહી બધું ગરમ થઈ જાય, નસું ખુલી જાય.
હમ.
તો એવો વિચાર છે. આમે એ છે ને બીજાની છે ગોદડી જે હતી ને એ, એટલે એ લોકોને પાછી દેવી પડે મહિનામાં કે એમ, તો પછી પાછું આપણે શેક કરવા તો જોતી જ હોય.
હા.
તો વિચાર છે, જો તમને લોકોને ખબર હોય કે ગોદડી કેટલામાં આવે તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને ચાલો એની સાથે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. અને લાલબાગ જવાનો પ્લાન છે, ક્રોમામાં જવાનું હતું એ કેન્સલ થયું છે, કાલે જાઉં ટીવીનું સ્પીકર લેતા આવશું. તો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઉં છું. કોમેન્ટ નહીં વાંચી શકું કારણ કે લાઇટ નથી ઘરમાં. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.